Ram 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 Ram. <laughs> ભલે જો મારા ધામની એક વિશેષતા કહું તમને, કે તમને એવો વિચાર થતો હશે ને કે મારી આવે છે ત્યારથી રામ રામ ના રામ કેમ કરે છે? થાય છે ને વિચાર આવો કે અમે દુનિયામાં ફર્યા, અમે જગતમાં ફર્યા, મઢ મઢ ફર્યા, ભુવા ભુવા ફર્યા, જાત જાતના ભુવા, જાત જાતની વિધિઓ કરી અને કંઈક લોકો ભુવા ફરવા ફરવામાં તો જાતે ભુવા બની ગયા. એવા અનુભવી માણસો છે. હા, શું ખોટું? ભુવા ભુવા ફરવા ફરવામાં તો જાતે ભુવા થઈ ગયા. દાણા જોતાય આવડી ગયું, માટલી વાર્તાય આવડી ગયું, નારિયેળ ચમનું વારવું અને મૂળો ચમનો બધો એ આવડી ગયું. આટલું બધું ફર્યા પછી તમને બારેજા ધામ આવીને એક વખત તો વિચાર થયો જ હશે કે બારેજા ધામમાં દાણા નથી જોવાતા, કોઈ નારિયેળ વારણ કારણ કરવામાં નથી આવતું, કોઈ માટલી વારવામાં નથી આવતી, કોઈ મંત્રીને કોઈ વસ્તુ આલવામાં નથી આવતું, કોઈ મૂળો બાંધવામાં નથી આવતો, છતાંય બારેજા ધામમાં આટલી બધી ભીડ કેમ થાય છે? આટલા અસંખ્ય ભક્તો કેમ આવે છે? તેનું કારણ રહસ્ય મારી જોડે પડ્યું છે. એ રહસ્ય મારી જોડે એવું છે કે રહસ્ય જો કોઈ મારા ધામમાં આવનારા ભક્તો કદાચ વિશ્વાસ કરી અને સ્વીકારી લે ને, તો હું માતા એવું કહીશ, જગતમાં દુનિયામાં ક્યાંય ફરવાની જરૂર નહીં, ચારે ધામ તમારા ઘેર વાસ ના કરાવું ને તો હું સોલંકી પેઢીની રોમારી મેલડી નહીં. જે ધામમાં તમે ભગવાન માતાજીના દર્શન કરવા જાઓ છો, બાર મહિને, બે વર્ષે, પાંચ વર્ષે જાઓ છો ને, તો તમારું ઘર જ એવું મંદિર જેવું પાવન, મંદિર જેવું પવિત્ર, અને તમારું આ તન અને મન એવું પવિત્ર કરી નાખીશ ને કે તમારા ઘેર મંદિર થઈ જશે. આવું માતા બોલું છું. તમારા ઘેર ધર્મ જાગૃત થઈ જશે કે જેથી તમારા દુનિયામાં ક્યાંય જવાની જરૂર ના પડે, પણ દુનિયા તમારા ઘેર દર્શન કરવા આવે, એનું નામ માતા કહેવાય. આ શું ખોટું? આજ મારી વસ્તીને પેલા કોઈ નતું ઓળખતું, ઓળખતું તું? એક નાના અમથા દીવામાં બેઠી હતી. મારા દીકરાની ભાવ ભક્તિથી, મારી વસ્તીની સેવાથી, ભજનથી જો મારા ભગવાને સત આલ્યું અને સતનો સદુપયોગ કર્યો, એના કારણે હું માતા તો એની છું, પણ મારી
Ram Ram. Jo Tame Khunkhar Melody Manta Hoita like Sabsakreba and comment Ma J Khunkhar Melody Ram Ram. Jo Tame Khunkhar Melody Manta Hoita like Sabsakreba and comment Ma J Khunkhar Melody.
મહિમા જો એટલી બધી થઈ જઈ. આજ મારા દીકરાનું, મારી વસ્તીનું ઘર ધામ થઈ ગયું, થઈ ગયું ને? આ ઘર તો ઠીક છે, પણ હું માતા જો જઉં ને તો ધામ થઈ જાય.
જો હું પગ મૂકું, જો હું આવી ધજા રોપી આવી ગાદી કરું ને, તો જ પાવન થઈ જાય. થઈ જાય ને? આ જગ્યા, આ ભૂમિ, દરેક ભાવિક ભક્તો કહે છે કે આ ભૂમિ પાવન થઈ ગઈ. તેનું રહસ્ય શું છે? એનું રહસ્ય મારે તમને જણાવવું છે, જેથી આ લાભ તમને મળે. અને હું તો ઈચ્છું છું, હું તો ઈચ્છું છું કે દરેકને ઘેર પોતાની કુળદેવી, પોતાની વસ્તીને બસ બાથમાં રાખી અને એ રીતે રાખે જેણે પોતાની માં એના દીકરાને હાચવતી હોય. એવી રીતે તમારી દરેકની કુળદેવી તમને હાચવે છે. પણ માં તો મોને છે કે મારો દીકરો છે આ, પણ દીકરાઓ માને ભૂલી ગયા છો. કે માં એટલે કરુણામય કહેવાય, કહેવાય ને, પ્રેમાળુ કહેવાય, દયાળુ કહેવાય. તમારી દરેકની કુળદેવી નબળી નથી હો, એની કૃપાથી જ તમે બારેજા ધામ આયા છો અને તમારી કુળદેવીનું નામ હોભરવા મળે છે. રામ. ચામુંડા હોય કે મહાકાળી હોય, હરસિદ્ધિ હોય, શક્તિ હોય, ખોડિયાર હોય, આશાપુરા હોય, ઉમિયા હોય, રામ, આટલી દરેકની કુળદેવી, ભગવાન જેવી કુળદેવી ઘેર બેઠી છે ને, એની કૃપાથી બારેજા ધામ અવાય છે. તો જે એની કૃપાથી આયા હોય તો તમારી કુળદેવી એ ઈચ્છે છે કે મારો દીકરો કે મારી દીકરી જો બારેજા ધામ જશે અને આવી રીતે બેસી અને પ્રવચન હોંભરશે અને પ્રવચનમાં જો કદાચ કુળદેવીની મહિમા અને માતાની મહિમા આવો કદાચ હોંભરશે ને, તો મારો દીકરો કે મારી દીકરી ઘેર આવી અને મારી આરતી ઉતારતો થઈ જશે. કેટલા લોકો આજે પોતાની કુળદેવીને મોનતાને એકદમ ચાહતા થઈ ગયા બધાય. કેટલા લોકો આજે ઘેર બે ટાઈમ રોજ દીવા કરતા થઈ ગયા. કેટલા લોકો અઠવાડિયે એકવાર આરતી કરતા થઈ ગયા. રામ. કેટલા લોકો આજે બારેજા ધામ આવી અને રામનું રામ નામનું રટણ કરતા થઈ ગયા. કેટલા લોકોએ બારેજા ધામ આવી અને માંસ મટન અને દારૂ છોડી દીધા.
Ram Ram. Jo Tame Khunkhar Melody Manta Hoita like Sabsakreba and comment Ma J Khunkhar Melody Ram Ram. Jo Tame Khunkhar Melody Manta Hoita like Sabsakreba and comment Ma J Khunkhar Melody.
આ બદલાવ હવે કહે છે કે માતાજી અમે તો પાંચ રવિવાર ભર્યા, અગિયાર રવિવાર ભર્યા, પણ તમારી કૃપા નહીં થઈ તો આ કૃપા ના કહેવાય. તમારું આખું જીવન પરિવર્તન કરી નાખ્યું કોના? મેં સોલંકી પેઢીની માતાએ આખું જીવન પરિવર્તન કરી નાખ્યું બારેજા ધામ આવવાથી. આ મારા રોમની કૃપા છે, આ તમારી કુળદેવીની કૃપા છે અને આ મારા જીવી મેલડીની કૃપા છે. પેલા રવિવારે મેં વાત કરી હતી કે માણસો દુખી કેમ થાય છે?
દુખી છો એટલે જ બધી જગ્યાએ ફરવું પડે છે, ચોક જોવડાવવા જવું પડે છે. દોણા જોડાવા જતા હોય કે હાથ જોડાવા જતા હોય કે કુંડલી જોડાવા જતા હોય કે કોઈ કોકે કરેલું છે, કોકે મૂઠ મારી છે, કોકે ધંધો વધી છે, આ બધું જોવડાવવા કેમ લોકો જતા હોય છે બધી જગ્યાએ? કેમ કે દુખી હોય અને દુખી એટલા બધા થઈ જાય અને બધા પ્રયાસ કરી લે છતાંય કે હારું આપણા જીવનમાં સફળતા નહીં મળતી. હવે દરેકના મનમાં વિચાર ચાલતા હોય કે આટલું બધું કરું છું છતાંય મારા જીવનમાં કોઈ સફળતા નહીં મળતી, તો હારું કશુંક નડે છે, શું નડે છે, શું નડે છે? આવું ચેક કરાવવા બધી જગ્યાએ ફરો છો તમે, ફર્યા ને? હવે તમે વિચાર કરો, એક વિચારવા જેવી વાત છે કે જોવડાવવા દુખી છો એટલે જાઓ છો, તો તમે બધી જગ્યા જોવડાવવા જાય તો બધી જગ્યા અલગ અલગ કીધું ને. કોઈએ કીધું મેલડીનું દુઃખ છે, કોઈએ કીધું ઝોપડીનું દુઃખ છે, કોઈએ કીધું સિકોતરનું દુઃખ છે, કોઈએ કીધું પૂર્વજ નડે છે, કોઈએ કીધું ગ્રહો નડે છે, કોઈએ કીધું ચુડેલ વર્ગી છે, કોઈએ કીધું આ નડે છે, કોઈએ કીધું ધંધો બાંધી દીધો છે, કોઈએ કીધું કોકે ખવડાવી દીધું છે, કોઈએ કીધું કોકે મૂઠ મારી છે. આવું બધું સાંભળ્યું ને? બધી જગ્યાએ અલગ અલગ, જેવા ભુવા જોડે જાઓ એ પ્રમાણની તમને વાત સાંભળવા મળે. હા, શું ખોટું? કોઈ મેલી વિદ્યાવાળો કોઈ તાંત્રિક હોય એની જોડે જાઓ તમે તો અહીંયા શું જાણવા મળે કે કોકે કરી નાખ્યું છે, તમારી પર કોકે મૂઠ મારી છે, તમારા ઘર ઉપર કોકે કરેલું છે એટલે ધંધા પાણી નહીં
Ram Ram. Jo Tame Khunkhar Melody Manta Hoy to like Subscribe and comment Ma J Khunkhar Melody Ram Ram. Jo Tame Khunkhar Melody Manta Hoy to like Subscribe and comment Ma J Khunkhar Melody.
હારતા. આવું સાંભળવા ભુવા જોડે જાઓ તો કે આ માતા નડે છે, મેલડી નડે છે, તમારા વડવાએ ઝઘડો કર્યો તો એની નડે છે, કોઈ કે જગ્યાની તળિયાની નડે છે, કોઈ કે પેઢીની નડે છે, કોઈ કે જોગણી નડે, બધી ચેટલી જાતનું અસંખ્ય જોણી ના બધું બધી જગ્યા ફર્યા તો તમને ખબર પડી ને આવું કે બધી જગ્યા અલગ અલગ કે, બધી જગ્યા અલગ અલગ કે, તો તમે વિશ્વાસ કોનો કરો? વિચાર આવે ને આવું? કોઈ ભૂ કે તમારી કુળદેવી ખોડિયાર છે, બીજી જગ્યા તક ના ખોડિયાર નહીં ચામુંડા છે, ત્રીજી જગ્યા કે ચામુંડા નહીં મોમાઈ છે. હારું તમે કન્ફ્યુઝ થાય ખાલી આ કઈ કુળદેવી અમારી છે, ત્રણ ત્રણ ને ચાર ચાર ને પાંચ પાંચ થાય કે નહીં? હારું પેલા ભુવા મેલડીમાં કીધા, મેલડીમાંનો દીવો કર્યો, પેલા ભુવા જોડે સધીમાં બેહાડાયા, પેલા જોયા કે સિકોતરમાં, પેલા કીધું આ તો આ માતા. હું માનું છું હા તમારા વડવાઓએ પૂજી હોય, એની જોડે કામ કરાવવા, એની જોડે કામ કરાવવા, કામનાઓની પૂર્તિ કરવા માટે કોઈ દેવી શક્તિને બેહાડી હોય અને એને નિવેદ આલ્યા હોય અને નિવેદ આલી અને એની જોડે કંઈક માગ્યું હોય અને જો એ માતાએ તમારી પેઢીમાં કામ કર્યા હોય અને પછી એ પાછળની વસ્તી કદાચ એને પૂજન નાખી દે ને, એનો અપમાન કરે ને.